જય ભોળાનાથ બધાને. તો આજ તો આપણે બનાવવાનો છે દૂધીનો હલવો. તો આપણે વાડીએથી લઈ આવ્યા છીએ આ દૂધી, જો તાજી. અને હમણાં ક્યાં નહોતા, વરસાદ હતો એટલે બહુ મોટી થઈ ગઈ છે, પણ આમ કૂણી જ છે દૂધી. તો જો આપણે છે ને હવે આને સુધારીને ખમણીને પછી બનાવવાનો છે દૂધીનો હલવો. તો પહેલાં આને આપણે સુધારી નાખશું. અને દૂધીનો હલવો છે ને બહુ મસ્ત બને, બધાને ભાવે. અને શાક શાક તો ઓછું ભાવે આપણને દૂધીનો, પણ હલવો તો બધા ખાય જ તે. આપણે બનાવી નાખવાનો છે બે દૂધીનો હલવો. તો આપણે સાલ કાઢી નાખી છે ને હવે આને ખમણી નાખવાના છે દૂધીને. અને છે ને હવે આપણે પાણી છે ને બધું કાઢી લઈશું દૂધીમાંથી. જરા પાણી ઘણું છે. તો હવે છે ને આપણે બનાવી નાખવાનો છે હલવો. તો ગેસ જગવી નાખ્યો છે અને હવે આપણે આમાં નાખી દેવાનું છે ઘી. તો ઘી થોડું ગરમ થઈ જાય એટલે એમાં નાખી દેવાની છે દૂધી. હવે નાખી દઈશું એમાં બધી દૂધી.
અને આને છે ને હવે છે ને ઘડીક વાર હલાવી અને શેકાવા દેવાનો છે. આને ઘડીક વાર પાણી બળે ત્યાં સુધી આમનામ જ આપણે રહેવા દેવાનો છે. બધું પાણી બાળી દેવાનું છે ને પછી ઉપરથી દૂધ નાખવાનું છે. તો હવે જો આ ઘણો છે ને આપણે આ પાણી આમાં બળી ગયું છે તો આમાં નાખી દેવાનું છે હવે આપણે દૂધ. તો એટલું દૂધ નાખી દઈશું આપણે હલવામાં. ને આ દૂધ બળી જાય ને પછી આમાં ખાંડ નાખવાની છે. તો હવે આપણે છે ને દૂધ બળી ગયું છે ને હવે નાખી દેવાની છે આમાં ખાંડ. ખાંડ નાખીને હલાવી નાખવાનો છે, એટલે ખાંડ ખાંડનું પાણી થાય, ઘડીક વાર બળી જાય ત્યાં સુધી રહેવા દેવાનો છે. તો હવે આને ઘડીક વાર સડવા દેવું પાછો. હલવો થઈ ગયો છે તૈયાર ને હવે કાઢી લેવાનો છે આપણે ડીશમાં. અને હવે આને ઠરી જવા દેવાનો છે. હવે પાટલે.